નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર વિશે જાણીશું. ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થઈ ગયું છે. આ સૌથી મોટા આજના સમાચાર. ગુજરાતમાં 104% વરસાદ પડવાનો છે. કૂવા છલકાઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. હવે ફ્રીમાં વાહનો ચાલશે, મોદીજીની મોટી જાહેરાત. ટોલ નાકા હવે બંધ થઈ જવાના છે. જન્મ તારીખના દાખલાને લઈને મોટા સમાચાર. આવાસ યોજનાને લઈને મોદીજીની મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી બેઠક. આધાર કાર્ડનો નવો નિયમ, સરકારનો નવો એક્શન નિયમ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને સમાચાર ઉપર નજર કરાવીએ તો ગુજરાતમાં ચોમાસું ફરીવાર સક્રિય થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતમાં ગઈકાલે 27 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. સવારે 6થી રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યની અંદર 27 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થઈ ગયું છે. ભાવનગરના અનેક તાલુકામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. આ ઉપરાંત અમરેલી, મોરબી, તાપી, નવસારી, સુરેન્દ્રનગર, ખંભાળિયા આ તમામ વિસ્તારમાં ગઈકાલે ખૂબ સારો વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, ગાજવીજ સાથે આજે હવામાન વિભાગે મોટી આગાહી કરી દીધી છે. 17 જૂનના રોજ લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પોતાનો મેપ પણ જારી કરી દીધો છે. આજે 17 તારીખ સોમવારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ વિસ્તારમાં મોરબી વિસ્તાર, સુરેન્દ્રનગર વિસ્તાર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર લગભગ ગુજરાતના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે આજે ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન વિભાગે પોતાનો મેપ જારી કરી દીધો છે. માત્ર 3 જિલ્લાને બાકાત રાખીને સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાનો છે. ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે એવી મોટી આગાહી આજની તારીખમાં કરવામાં આવી છે. તો ગુજરાતમાંથી ચોમાસું હવે સક્રિય થઈ ગયું છે. આ સૌથી મોટા આજના સમાચાર. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ શાસ્ત્રીએ કહી દીધું છે કે આ વખતે ગુજરાતમાં 100% ઉપર વરસાદ પડવાનો છે, એટલે કે 104% વરસાદ પડવાનો છે. કૂવા છલકાઈ જશે, નદી નાળા છલકાઈ જશે, જળાશયો છલકાઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતે ચોમાસું પણ 104% ઉપર રહેવાનું છે તેવું અંબાલાલ કાકાએ કહી દીધું છે. ખાસ ગુજરાત માટે ખૂબ સારા સમાચાર કહેવાય. જગતના તાત વાવણી માટે તૈયારી શરૂ કરી દેજો, મોટી આગાહી અંબાલાલ કાકા દ્વારા જણાવવામાં આવી છે. તો સારા નક્ષત્રમાં વરસાદ થાય તે સમય પણ ખાસ જગતના તાત માટે 22 તારીખથી લઈને 28 તારીખની વચ્ચે વાવણી કરવાની મોટી આગાહી કરવામાં આવી છે. ખેડૂતોને 22 તારીખથી 28 તારીખે વાવણી કરવાની મોટી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ કાકાએ કરી દીધી છે. આ વખતે 104% વરસાદ પડવાનો છે. નર્મદામાં પણ નીરની આવક થઈ જવાની છે. જળાશયોમાં પાણી ભરાઈ જવાના છે. કૂવા છલકાઈ જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે, કારણ કે આ વખતે 2024નું ચોમાસું gujarat માટે ખૂબ જ સારું ચોમાસું રહેવાનું છે. તો મિત્રો, આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજીએ મોટી ગેરંટી આપી દીધી છે કે હવે વાહનો ફ્રીમાં ચાલશે, તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવો પડશે નહીં. ગુજરાતની અંદર ચૂંટણી પહેલાં સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન મોદીજી આવ્યા હતા, ત્યાં સમગ્ર જનતાને આ મોટી ગેરંટી આપી દીધી છે. વડાપ્રધાન મોદીએ કીધું કે હવે પછીનો અમે પ્લાન તૈયાર કર્યો છે કે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો કોઈ પણ ખર્ચ કરવો નહીં પડે, તમારું બિલ ઝીરો આવશે એવા પ્રકારના વાહનો અમે તૈયાર કરવાના છીએ. આવનારા સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈને સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનો લાવશે, સોલાર પેનલથી ચાલતા વાહનો લાવશે, એટલે તમારે વીજળીનો પણ કોઈ ખર્ચ નહીં થાય, પેટ્રોલ ડીઝલનો પણ કોઈ ખર્ચ કરવો પડશે નહીં, તદ્દન મફતમાં વાહનો ચાલશે. મોદીજીએ મોટી ગેરંટી આપી હતી, તો હવે વડાપ્રધાન મોદીની સરકાર જીતી ગઈ છે, તો હવે ટૂંક સમયમાં નવા પ્રકારના વાહનો આવશે. આ વાહનો હવે તમે ફ્રીમાં ચલાવી શકશો. તો મોદીજીની આ મોટી ગેરંટી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના શેવડી પકવતા ખેડૂતો માટે મોટી જાહેરાત. ટેકાના ભાવ ટન દીઠ 6000 રૂપિયા થાય એવી મોટી શક્યતા છે. શેવડીની અંદર 6000 રૂપિયા ટેકાના ભાવ થાય એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવી છે. અત્યારે શેવડીના ભાવ જણાવીએ તો અત્યારે શેવડીના ટન દીઠ 3400 રૂપિયા ભાવ છે. હવે આ ભાવ 6000 રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી છે. જોકે દક્ષિણ ગુજરાતમાં 5 લાખ ખેડૂતો 4 લાખ એકરમાં શેવડીની ખેતી કરે છે, તેથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મોટા મહત્ત્વના સમાચાર રહેવાના છે. ખાંડની લઘુત્તમ કિંમત પ્રતિ કિલો 31 રૂપિયાથી વધારીને 45 રૂપિયા કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો ખાંડની કિંમત વધશે તો શેવડીના ભાવ વધશે એવી પણ ભલામણ કરવામાં આવી છે. તો 6000 રૂપિયા હવે સેવડીના ભાવ થાય એ માટે ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્ર સરકારને દરખાસ્ત રજૂ કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈને મોદીજીની મોટી જાહેરાત. ત્રીજી વખત વડાપ્રધાન મોદીની સરકાર બની ગઈ છે ત્યારે પીએમ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 3 કરોડ મકાન બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાંથી ગામડા માટે એટલે કે ગ્રામીણ માટે 2 કરોડ મકાનો બનાવવામાં આવશે અને શહેરી આવાસ માટે 1 કરોડ મકાનો બનાવવાનું એક મોટું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તો ત્રીજી વખત મોદી સરકાર બનતા જ મોદીજીએ જાહેરાત કરી દીધી છે કે હવે 3 કરોડ મકાનો બનાવવામાં આવશે. તો મોટી જાહેરાત છે. જો તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો લાલ અક્ષરે વેબસાઇટ છે, આ વેબસાઇટમાં તમે ઓનલાઈન અરજી પણ કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટોલ નાકા હવે ટૂંક સમયમાં નાબૂદ થઈ જવાના છે. હવે તમને હાઈવે ઉપર ટોલ નાકા જોવા નહીં મળે, કારણ કે નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે કે હવે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છે. હવે આ કામ સેટેલાઇટ આધારે કરવામાં આવશે, એટલે હવે હાઈવે ઉપર તમને ટોલ નાકા જોવા નહીં મળે. આ કામ તમારા ચાલુ વાહને તમારા વાહનમાંથી ટોલ ટેક્સ કાપી લેવામાં આવશે. તો સેટેલાઇટ આધારિત સંપૂર્ણ સિસ્ટમ હવે તૈયાર કરવામાં આવશે, જેથી તમારા પૈસા તમારા ખાતામાંથી જ સીધા કપાઈ જાય, તમારે વાહન રોકવું પડે નહીં, લાંબી લાઇનમાં ઊભું ન રહેવું પડે. એ માટે ટોલ નાકા સંપૂર્ણપણે હટાવી દેવાશે અને હવે નવી સિસ્ટમ સેટેલાઇટ આધારિત સિસ્ટમ ગોઠવવામાં આવશે. તો ટૂંક સમયમાં હાઈવે ઉપરથી ટોલ નાકા નાબૂદ થઈ જવાના છે. ત્યાર પછીના આધાર કાર્ડને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. હવે તમારે માસ્ક આધાર કાર્ડ ફરજિયાત બનાવવાનું રહેશે. અત્યારે જે આધાર કાર્ડ વાપરો છો એના કરતાં માસ્ક આધાર કાર્ડ થોડુંક અલગ હોય છે. આ આધાર કાર્ડની વાત કરી દઉં તો માસ્ક આધાર કાર્ડની અંદર શરૂઆતના 8 અક્ષર છુપાયેલા હોય, પાછળના 4 આંકડા તમને જોવા મળશે. તો તમારા આધાર કાર્ડની અંદર જે 12 અંક જોવા મળે છે એમાં 8 અંક છુપાયેલા હોય, 4 અંક જ તમને માસ આધાર કાર્ડમાં જોવા મળશે, કારણ કે અત્યારે ખૂબ મોટા ફ્રોડ થઈ રહ્યા છે. એટલે તમામ લોકોને તમારો આખો નંબર બતાવવાનો નથી. જો તમારી પાસે કોઈ આધાર કાર્ડ માગે છે તો હવે તમારે માસ આધાર કાર્ડ આપવાનું રહેશે. એટલા માટે યુઆઈડીએઆઈ કીધું કે હવે તમામ લોકોએ માસ આધાર કાર્ડ ફરજિયાત બનાવવાનું રહેશે. તો ખોટા ફ્રોડ થઈ રહ્યા છે એના માટે આ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી બેઠક. રવિ સિઝનમાં ટેકાના ભાવને લઈને ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે મોટી બેઠક યોજી. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને હવે દરખાસ્ત રજૂ કરશે. ખેડૂતોને રવિ સિઝનમાં કેટલા ભાવ રાખવા એના માટેની ભલામણ કૃષિ મંત્રીએ કહી દીધી છે. આ વખતે ઘઉંના ક્વિન્ટલના 4050 રૂપિયા, ચણાના ક્વિન્ટલના 7050 રૂપિયા અને રાયડાના ક્વિન્ટલના 7200 રૂપિયાના, આ ઉપરાંત શેવડીના ક્વિન્ટલના 600 રૂપિયા કરવામાં આવે એવી મોટી ભલામણ કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ વખતે ખૂબ મોટો વધારો કર્યો છે. ગયા વર્ષ કરતાં આ વખતે 8%થી લઈને 8.5% જેટલો વધારો ભાવની અંદર કરવામાં આવ્યો છે. તો આ દરખાસ્ત અત્યારે કેન્દ્ર સરકારને રજૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે તમે જન્મ પ્રમાણપત્રનો દાખલો ઓનલાઈન જાતે ડાઉનલોડ કરી શકો એ માટે એમસી દ્વારા એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે અમદાવાદીઓએ પોતાનું જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન મળી જવાનું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલી જાહેરાત પ્રમાણે 1959થી લઈને 2019માં જેનો જન્મ થયો છે એવા તમામ લોકો હવે ડીજી લોકરમાંથી પોતાનું જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશે. તો જેનો જન્મ 1959થી 2019 વચ્ચે થયો એવા તમામ અમદાવાદીઓ ડીજી લોકરમાંથી પોતાનું જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. સરકારની સૂચના મુજબ રેશન કાર્ડને એક્ટિવ રાખવા માટે હવે રેશન કાર્ડ સાથે જોડાયેલી તમામ યોજનાનો લાભ રાશન કાર્ડ ધારકોને મળે એ માટે એનએફએસએ યોજના હેઠળ જેનું રાશન કાર્ડ હોય તમામ રાશન કાર્ડ ધારકો, નોન એનએફએસએ ધારકો, એપીએલ ધારકો, બીપીએલ ધારકો, આ તમામ લોકોએ પોતાનું રજિસ્ટ્રેશન આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. જો તમે આધાર કાર્ડ લિંક નહીં કરાવો તો તમારું રાશન કાર્ડ ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે. તો તમામ રાશન કાર્ડ ધારકોને મોટી સૂચના આપવામાં આવી છે. હવે તમારે ફરજિયાત આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શૌચાલય બનાવવા માટે હવે તમને 12,000 રૂપિયાની સહાય મળશે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કર્યું હતું, પરંતુ આ યોજનાને લંબાવીને 2024 સુધી કરવામાં આવી છે. એટલે અત્યારે પણ તમને શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટેલિકોમ વિભાગ દ્વારા હવે નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. ખોટા કોલ્સ અને છેતરપિંડીવાળા કોલ તમને આવતા હોય છે. આ તમામ કોલ્સને ઓળખવા માટે ટેલિકોમ વિભાગે સરકાર, નિયમનકારો અને નાણાકીય સંસ્થાઓ દ્વારા એક નવો નિયમ, એક નવો નંબર જારી કર્યો છે અને આ નંબર 160થી શરૂ થવાનો છે. એટલે હવેથી તમને કોઈ પણ કંપની, કોઈ પણ સરકાર તરફથી અથવા તો બેંક તરફથી ફોન આવે તો 160 પહેલાં નંબર દેખાશે. આ નંબર હોય તો જ તમારે માનવું કે સરકારનો નંબર હોય, કોઈ કંપનીનો નંબર હોય અથવા તો બેંક તરફથી નંબર આપેલો હશે. આના સિવાય કોઈ પણ ફ્રોડ કોલ આવે તો ઉપાડતા નહીં, કારણ કે હવે સરકારે નવી સિરીઝ શરૂ કરી દીધી છે. 16 નંબરથી આ નવી સિરીઝ શરૂ થવાની છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના ખેડૂતો માટેના મોટા સમાચાર, 17મો હપ્તો આવતીકાલ એટલે કે 18 જૂનથી જાહેર થવાનો છે. તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 તારીખે વારાણસીથી તમામ દેશના ખેડૂતોને 17મો હપ્તો ભેટ કરવાના છે. એટલે આવતીકાલ 18 જૂનના રોજ 17મો હપ્તો જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો આજનો વિડીયો લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે અત્યારે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.